આપણે એવા ડોહા ઓગવાના કે જે એક્ટિંગ કરે કે આપણે આ પિક્ચરમાં ડોહા જ લેવાના છે. ખબર પડી તને?
ઓ ડોહા ડોહાડલી.
હા, એટલે આપણે આ ગામડામાં જઈએ તો કોઈ મળી જાય ડોહા તો લેતા આવીએ, બરોબર? એટલે બધાની એક્ટિંગ જોઈએ. અને તું કે સમજાઈ દેજે બધા પાહું એક્ટિંગ સારી કરી.
હા હા સાહેબ.
હા રેડ અસિસ્ટન્ટ ભાઈ, એક ડોહું તો બે આવ્યો, મને પૂછતા કરી.
ઓ
કાકા,
હમ
તમે આ ગામના છો?
ઓ
એટલે તમને એક્ટિંગ આવડે? એક્ટિંગ
ઓ જબ્બર એક્ટિંગ કરું હું તો.
એવું ના, મને લાગે આપણો મળી ગયો ડોહું.
ઓ
એક્ટિંગ કરીને બતાવો ને એકવાર.
Mike Mike.
બરોબર, લાઈટ કેમેરા એક્શન.
ઓ હા, તમે મને જોઈ શકો છો, જબ્બર એક્ટિંગ કરું ને.
અલ્યા, હું બોલે તો મને તો કોઈ ખબર જ નહીં પડતી. લાવ લાવ, તમારે આટલા બીજા ડોહા ખરા તો એ બધાને આટલા બોલાવો ને ખાલી.
ઓ
જો અમે, હું ડાયરેક્ટર હું અને આ અમારા અસિસ્ટન્ટ, એટલે અમે વાયકન હારા ડોહા ઉગવાયા કે જે એક્ટિંગ કરે છે, સમજ્યા ને તમે?
બોલા બોલો. હમ હમ
એટલે તમે તમારી ઈકન આટલા જે ડોહા હોય ને ઈવન લેતા હો.
હા, બધા બોલાવો.
અમે બધાનું અમે પેલું શું કહેવાય લે અસિસ્ટન્ટ ઇન્ટરવ્યુ કે હા હા એ ગુજરાતી પરીક્ષા એવું લેવું.
પરીક્ષા પરીક્ષા. હમ
અમારે ગુજરાતી પિક્ચર માટે એક કલાકાર જોવો સારો એક્ટર.
ઉભા રહો તમે. જ્ઞાનભાઈ, ઓ જ્ઞાન જ્ઞાનભાઈ, બાય ના બાય તો આવો.
હું થયું? આવું આવું.
હવે અસિસ્ટન્ટ, આપણને મને લાગે કલાકાર મળી ગયો.
આ કોણ હ?
નામ જ શું હોય?
પિક્ચર વાળા સાહેબ ભાઈ.
જૈનભાઈ.
સાહેબ
હમ
સાહેબ સાહેબ સાહેબ,
અલે અમે
અરે યાર,
મોટા જાનજી નમસ્કાર.
મેજર નહીં.
જાનજી જાનજી
વાહ વાહ કાકા, તમારી એક્ટિંગ ખરી હો. આપણો મળી ગયો કલાકાર, મળી ગયો. હું આમ તક જો, તમારું મોઢું આમ ના રાખો અને આમ તકો. આ સાઈડથી તમે એકદમ નાના પાટીદાર જેવા લાગો. એક મિનિટ એક મિનિટ, આમ કરજો આમ. આ મકુથી તમે પરેશ રાવલ જેવા લાગો, કોમેડિયન.
જાનજી,
બરાબર.
ધોતી નવું અપાવ.
પણ તમારો લુક કર્યું ને, તમારો કલર એ થોડો પેલો એવો લાગે.
એટલે કલર તો બદલાઈ જાય.
તમારે બધું કમ્પ્લીટ, પણ તમારે થોડું ના ના તમારે બીજો એક્ટર મેકઅપ મેકઅપ પણ અમારે હવે હજી બીજા એક્ટર જોવી.
તમે પેલું નહીં કરતા, કરી દેવાનું.
તમારે તમે આમ થોડા પેલા લાગો.
મારું મારું લખી દો.
હા હા લખું પણ જબર જબર તમે એકદમ આમ તમારી એક્ટિંગ જોઈ ને.
હું કેવું કરું કયો, લખી દો.
હા હા લખું, પણ તમે આટલા બીજા કોઈ હોય ને તો એમ બોલાતા આવો ડોહાન, બધાની એક્ટિંગ આપણે જોઈ લઈએ.
હમ
શી બીજા ડોહા
ઓને જોઈ લે પેલા.
ઈવાની એક્ટિંગ જોઈ પણ થોડું એટલું બધું સારું ના લાગ્યું.
જોઈ.
તમારી એક્ટિંગ એકદમ જબરજસ્ત, એટલે બીજા ડોહા તમે બોલાવી લો.
ફોન કરીને બોલાવજે પેલા, શું કહેવાય, લાલજી બોલાય ને સોમભાઈ બોલાય. પેલા તો બહાર ગયા બોલું ને.
હા શું કહો? અલ્યા એ શું વાત કરો તમે?
હલો લાલજી, આવો આવજો
શું થયું? આમ પગાર
પગાર તો તમે તમારે કોઈ લિમિટ જ નહીં હોય.
જ્ઞાનાજી ની ઘેર.
એવું
હમ ના ના પૈસે પૈસે.
અને યાર આવો ને તમે. આ પેલા પિક્ચર વાળા કોક સાહેબ
નામ કીધું તમે ફરીથી નામ કહેજો. નામ કહો.
લાલજી. હા એડો આવો.
અસિસ્ટન્ટ, આ તું નામ આવડ્યું લાલજી, એકદમ ભયાનક નામ હ,
અને જ્ઞાનાજી લાલજી કહી દીધું હો. સોમભાઈ ફોન.
હા, સોમભાઈ ફોન.
વિલનમાં ચાલે એવો માણસ આયરો.
લાલજી.
હા હાજી નહીં લાલજી.
લાલ જ્યાણાય જ્યાણાય
હા હા
હલો સોમભાઈ, ઓ સોમભાઈ, લે તમે વાપરતા નહીં, અવાજ નહીં આવતો તમારો.
જોજો જોજો,
હા ભાઈ સોમભાઈ, હા તમે વય આવજો જ્ઞાનાજી.
અલે કાકા કાકા કાકા,
કશું નહીં, કશું એ ના થાય, કશું
એ પેલા
વાહ કાકા
ના થાય.
પિક્ચર વાળા સાહેબ આયા તે તમે આવજો.
વાહ. અરે ડુપ્લિકેટમાં ચાલે ભાઈ,
ઓ બધા ભેગા કરવા કીધા.
હા
વાગ તમને વાગતું નહીં.
ના,
હા રેડો આવો.
વાના ના હોય તો આપણે સ્ટન્ટ કરાવશું.
જ્ઞાનાજી પેલા સોમભાઈ આવી અને લાલજીને ફોન કરી દીધો, એ બે આવી.
આ સોમભાઈ નામ થોડું વીક પડ્યું, મજા ના આવી.
તે નામ બદલી દેવાનું યાર પિક્ચરમાં તો.
ના ના નોમ હોય ને એવો કોમ હોય માણસનો. ધારો કે તમારું નામ જ્યાંજી, તો નોમ આમ એકદમ વજન વાળું હોય જ્યાંજી, અને ઓન નામ નેનભાઈ, નેચું નેચું નેનભાઈ. અને પેલું શું બોલે તા?
લાલજી
હા એ એકદમ વિલન જેવું નામ, વિલન જેવું.
બંકો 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 આયો આયો.
એવું બંકો બંકો. હા
શું થયું જાનજી? હવે હાલ તો ફોન આ કોણ?
અસિસ્ટન્ટ
સાહેબ સાહેબ,
એક આઈયા ઉભા રહો ને તમે ડોસો.
લો વેરાયટી.
બૂટ જુઓ, ખાલી બૂટ જુઓ.
નહીં ચાલે ઓન થોડું લુક નહીં, એકદમ આમ રિએક્શન વાળું મોઢું જુઓ તમારું.
લુક લુક
નમસ્કાર.
હવે કોક હજી થોડું વધારે રિએક્શન લાવો મોઢા ઉપર, વધારે રિએક્શન, રી વાળું રી વાળું. તમે ગુસ્સો કેવી રીતે થાય એ બતાવો મને. શું કેવો અસિસ્ટન્ટ? ગુસ્સો બતાવો. એટલે એ તમારે આવું નતું કારણ ગુસ્સો બતાવો, તમારો ગુસ્સો.
ગુસ્સો. હવે સાહેબ હું કોક કહું એટલે તમે
રી રી તમારે રીચે વિચારો. હા, આજ રિએક્શન. એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આજ રિએક્શન. એક એક ફોટો પાડ લઉં હું. આજ રિએક્શન રાખજો તારા મોઢા. ઓકે ઓકે,
હવે સાહેબ હું કોક કહું
થઈ ગયું.
હા,
એટલે તમે મને એક્ટિંગ કરવાનું કીધું હતું.
એટલે અમને
તાનાથી હવે એક્ટિંગ ના
કરું
તમે
થાય.
ઊભા
ના થાય ઊંધી.
બિહારશો નહીં, ઊભું રહેવાની મને આદત નહીં.
ઊભા ઊભા રહો, હું એક્ટિંગ કરું હવે.
પેલું
આ નહીં ચાલે, આ તમારું નહીં ચાલે.
તમ
તમે આ શું કર્યું ના આગેન જેવું?
યાર
આપણે આપણે પિક્ચરમાં લેવાનું, તમે સિરિયલમાં નહીં લેવાના.
તાન પેલા આગળ કરો.
આ રિજેક્ટ, ઓન રિજેક્ટ કરી દો, ગાડી મેલો ઓન. આ નહીં ચાલે એવા.
અરે યાર હીરો એ નહીં યાર, હીરો હોય હીરો.
તમે ડાયરેક્ટર ના અમુક બેસી જો.
મને તમે હીરો નહીં રાખો તો હીરો આવતા ના બે
હા, ના ના, તમારો રોલ હું પછી કહે, હાલ નહીં કહું.
એમ નહીં. જુઓ ખાલી સ્ટાઇલ જુઓ બેહવાની.
હા હા, સ્ટાઇલ તો છે.
ડાયરેક્ટર નો કે
ખુરશી મેલો.
અરે રે ને અમે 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 બેસી
હવે એટલે બધા ઓમ લાવો કે ઓમ લાવો.
પણ હું બધા એક્શન કરશી.
ઉવ્વ નહીં.
અમારા અસિસ્ટન્ટ ના ખુરશી નહીં જોતી આપણે, એ ભય પડી જશે. અલ્યા કાકા, તમે મારા પગે ના લાગ.
અમાર ખુશી ના. અરે કદી ઓન બાને પછી નહીં લાગે, આ ઓન લાગી જો કી
લખી લખી, તમા તમારું નામ તો સૌથી પહેલા લખવામાં આવશે.
હા જ્યાણાઈ જ્યાણાઈજી ભેમાઈજી
હા, આપણે હજી તમારું માણસ આવી.
માણસ એક માણસ આવે.
હા, ઈવન આબા દો, પછી ચાલુ કરીએ આપણે, બરોબર?
હા હા
આ માઇક રાખજે.
સાહેબ સાહેબ ડાયરેક્ટર સાહેબ સલામ કરો સલામ કરો.
પોલીસ સાહેબ
હા સન ખાલી અમારે એક્ટર યાર હોય ના વચ્ચે વચ્ચે જો વચ્ચે
એક મિનિટ, એ વચ્ચે આવો, વચ્ચે આવો, વચ્ચે આવો.
વચ્ચે તો બહુ
અંદર અંદર, આમ ના, આમ ના, આમ ના.
એટલે મન કશું થયું નહીં.
અલ્યા હું નહીં ડોક્ટર, તમે આમ ના
બૂટ પહેર એટલે બૂટ પે લાવવાના હતા યાર.
આમ કરો, મોઢું મોઢું તમારું આમ રાખો. આ સાઈડ થી, આ સાઈડ થી
એક નંબર કેમેરા જેવો લાગે.
આમ કરો, આમ. વાહ,
કેમેરા જોઈને હીરો.
શું
મને મળી ગયો મારે જેવું એક્ટર જોતું તેવું. અલે
અરે
વાનો રોલ હું કહી દઉં, પણ તમે આ અહીંથી પેલા ગધેડાજીથી પાડું પાટું ના મિલશો. તમને તમારો રોલ હું સમજાઈ દઉં. તમે ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
નહીં રાખે નહીં રાખે.
અસિસ્ટન્ટ, વાનો રોલ આપણે પિક્ચરમાં દારૂડિયાનો કરશું.
અસિસ્ટન્ટ ઊંઘમાં હ
આ
પોટલી પાઈ દેજો મન તો.
એકદમ તમારું મોઢું એવું જ છે.
એરા દારૂ યાર સી.
ઓવા
વાહ, તમે બેસો બેસો બેસો.
એટલે તમારું પેલું થઈ જાય શું કહેવાય શું કહેવાય
સિલેક્શન
ઇલેક્શન.
હા
પણ મારે કશું નહીં સીવું, મારે બધું કમ્પ્લીટ, કોઈ ફાટી નહીં ગયું તે સીવું.
અરે નહીં યાર, તમારું
ગોમરાના આલે આસિસ્ટન્ટ, આ ગોમરાના ગવાડી ઓન.
આનું ગુજરાતી કહેજો.
ગવા તો શેગો આવી છોકરા.
ગુજરાતી
હું એક મોટો ડાયરેક્ટર હું.
ડાયરેક્ટર તો ખાવાની આવે પોચ વાળી પેલી આપણે ચાલુ
ઓવે
હા, આ
કરી ને હમણાં એરી.
હેડ જો આપણે નેકરિયાડો, આ આ
બુદ્ધિ વગર, બુદ્ધિ વગર.
પણ
ચાલી
ના ના ના,
ના ના
એવા નહીં
એ ના ના, બેહો
બેહો.
તો તમે મારું મજાક ઉડાડો છો.
બેહો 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 આ બેહો.
બેહો બેહો. ડાયરેક્ટર એટલે સાહેબ અમે તમને તમને તો
હા, તમે બોલતા નહીં આવડતું.
આસિસ્ટન્ટ લે, એક એક ના માઈક આલ યુવાનો ભાઈ
ડાયરેક્ટર એટલે હું કયો
પણ માઈક
રોલ પણ એક આલ માઈક.
પેલા હું આમથી ચાલુ કર
અને
ચાલે
માઇક એક એક ના. આ આ આ કોણ છે? તમારો છોકરો છે તમારો?
ના પતરી જવો છે.
અમારા આસિસ્ટન્ટ એક કામ કરજો ડોહાબા, ઓ
તમે લો, તમે
અરે તીથી ચાલુ થાય યાર.
ડોહાબા, ઓ અંકલ, પાણી બતાવો ને થોડું, પાણી
બોલો. જો આ નેનભાઈ નેનભાઈ
પાણી પટી જાય, પાણી પટી જાય.
પાણી બતાવો થોડું મારા
નેનભાઈ આપણા ઘરમાં લોટો ભર્યા જો ફોન સાહેબ ને.
હિન્દી બોલો છો છોકરા?
શું કરવાનું?
ના ના આ ગુજરાતી જ બોલી યાર. તમે તો તમારું બતાવો તમારું ટેલેન્ટ.
બરોબર. પેલા મને પાણી પી લેવા દો, પછી હું જોઉં એક્ટિંગ તમારી.
હા હેડો.
ગળું કઈ ગયું.
તો જ્યાંથી પેલા તમારે કરવાનું હતું.
અલે તું ઓન ડાયરેક્ટ હાથમાં માઈક આલ દીધું.
લે સાહેબ, તોડી નાખી.
સાહેબ નસો હાલ સાહેબ
હવે હું તો સાહેબ સાહેબ
ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર સાહેબ, હલો હલો હલો.
બોલો.
લે
વા નામ હું
એ અસિસ્ટન્ટ. હા
અસિસ્ટન્ટ સર
હમ હમ બેહો બેહો. હવે ડોહાબા તમે મને એક્ટિંગ કરીને બતાવો, તમે કેવી એક્ટિંગ કરો?
એક્ટિંગ
ચલો
જોજો લાલા.
લાલજી આવી ગયા. ઓનું નામ છે લાલજી.
એક મિનિટ એક મિનિટ, નામ લખી જાવ તમારું.
નામ લખી દો. એક્ટિંગ તો તમે તોડી નાખે એવી કરી ગયા ડોશીથી બીવાય ને
આપણે કોઈ તોડવા નથી.
એટલે.
ચલો ચાલુ કરો તમારી એક્ટિંગ.
હાડો
આવી નહીં, એક મિનિટ માઇક લાવો ને તમે. પકડો. ગુસ્સાની એક્ટિંગ કરો, ગુસ્સાની. હજી ગુસ્સો લાવો, ગુસ્સો, હજી ગુસ્સો.
બહુ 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 નહીં.
કમોન કમોન, ગુસ્સો, બહુ ગુસ્સો.
અરે ડાયરેક્ટર સાહેબ,
હજી હજી મોઢા ઉપર જે જોવે રિએક્શન નથી આવતું. ગુસ્સો કરો તમે, ગુસ્સો
રાજો
એટલે વાત વાપરો,
વધાર કરો, વધાર વધાર.
કરો તમે, ગુસ્સો.
વાત વાપરો તું
હજી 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 ગુસ્સો કરો. એક મિનિટ એક મિનિટ, ટાઈમ બંધ થઈ જાઓ. હજી તમારા મોઢા ઉપર એક મિનિટ એક મિનિટ,
પણ આલ્યો હમણાં પણ હમણાં કોઈ હમણાં
ગુસ્સો
અલે ગુસ્સો સહન નહીં કરી એક તો પણ
ઉવ્વ એરા હા પેલા એવા હી યાર, કોઈ અડતા જ નહીં ને રે.
કરો. પકડ પકડ પકડ. આપડે વાનો રોલની જરૂર નહીં, વાને આપણે અંદર રાખી દેવું ડાયરેક્ટ. ગુસ્સો કરો, ગુસ્સો, હજી ગુસ્સો, ગુસ્સો, આટલો ગુસ્સો નહીં ચાલે, ગુસ્સો. હજી તમારે તમને ઘેરથી કાઢી મેલ્યા હોય, તમારે તમારા ડોશીએ માર્યા હોય એવો ગુસ્સો કરો.
હવે બંધ કરી
હજી ગુસ્સો કરો.
તમારે ગુસ્સો નહીં હારો. રી ચડાવો રી.
એટલે વાત તો વાપરો યાર.
શું થયું?
અલે ઈવને આ જુદી કદી ગુસ્સો નહીં કર્યો, એટલે રોયા જ છે. ઈવન રોવાની એક્ટિંગ આવડે.
ના ના, ગુસ્સાની એક્ટિંગ ઈવન મોઢા ઉપર આયા ને તાના ગુસ્સાની એક્ટિંગ હતી. એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ગુસ્સાની એક્ટિંગ હું કરાવું. શાંતિ જો,
એટલે ઉભા રાખો કોઈ, એટલે ગુસ્સો કરશી હારું. હા હા, હવે કયો ગુસ્સા
ગુસ્સો કરો, ગુસ્સો, હજી ગુસ્સો. એ
ગુસ્સો કર્યો જોયો, અમે કીધું ને ના
ગુસ્સો કર્યો? હા, એ
એ
અરે
એટલે અમારા ગામમાં આવ્યું તું.
બધા
અરે અમને આટલા અડે, આટલા અડે.
જતા રહી જતા રહી જતા રહી.
બધા સાહેબ ઉભા થો, ઉભા થો.
એ એ એ
એટલે એ ઉભા કરો. આ
જલ્દી
અલ્યા આસિસ્ટન્ટ, મને તમ્મર ચડી ગયા.
આનો વાજી.
લો
સાચું કહું, આ ડોહાબાની છાપ હતી શું હતું?
તમારે હજુ એક્ટિંગ બાકી હે, તમારી બાકી હે.
કોઈ ના લેવાય આપણે.
ના ના કાકા, સિલેક્શન તમે સિલેક્શન થઈ ગયું. તાઈ તમે બે
હેડો હું આવું,
બે
તમારું થઈ ગયું.
હેડો હું આવું, આ હું આવું, હેડો લ્યો.
થઈ ગયું.
આ લ્યો, નહીં જો
માઇક લઈ જવાનું.
ના રાખો રાખો.
પૂછો પેલા માઇક લેવું પડે.
એક્ટિંગ એક્ટિંગ કરવા આયા.
પાણી લઈને પાણી પાણી એક્ટિંગ. હા હા, આજ પછી કોઈને ગુસ્સો ના હલાવવો.
કોણ ગુસ્સાનું ના કહેતા પા, નકર આવે ને ચેટલો ને ભમાવી. બોડી ગાડી બોડી ગાડી
તમે ફાઇટિંગ નું નહીં, ફાઇટિંગ નું નહીં, ફાઇટિંગ નું નહીં.
અલે યાર અમર તો પાટો મેલો સાહેબ.
બોડી ગાડી.
પણ કાકા કાકા
એ મન જોઈ મારી એક્ટિંગ આ પડ્યા
તમારે એવી એક્ટિંગ નથી કરવાની,
કા
અમન ના મેલ ચોકી
તમારે દારૂડિયાની એક્ટિંગ કરવાની.
તાણ
દારૂ યારી કરો.
પેલેથી તમે માઇક આલી દો, માઇક માઇક અમને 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 લાવો.
હેડી ના આવો હેડી.
પેલેથી તમે હેડીને આવો દારૂડિયાની.
એ દારૂ પીને હારું હેડી.
એક મિનિટ એક મિનિટ,
સ્ટાર્ટ તો એટલે હું હેડી થાઉં.
Light camera.
ઉભા રહું આમ તો આમ થોડું પાયો હોત ને શું કેવું.
ના ના ના, પાવાની
વીસ રૂપિયા આલજો, ખાલી વીસ રૂપિયા.
વીસ રૂપિયા એ એક્ટિંગ યાર જોરદાર કરશી.
પાવાની જરૂર નથી, પણ અમને જોવા દો ને. તમારે રિજેક્ટ થઈ જાઓ કાકા, તમે તમે રિજેક્ટ થઈ જાઓ. જુઓ, તમે શાંત રહો, ડાયરેક્ટર ના સામું ના બોલશો.
તમે તમે પીધું હોય ને એવું કરજો, તમે પીધું હોય એવું ઈવન સમજાવું.
તમારે તમારે શીખવાડવાની જરૂર નથી, એ ઈવન રીતે કરશે.
સારું
Light camera action. વાહ
સેન ખાલી સેન સેન.
જટા જટા હેલો જી, હેલો ઓકે ભાઈ તમારો
વાહ કાકા, વાહ વાહ વાહ. બસ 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 બસ, કેરેક્ટરમાં બહાર જો, કેરેક્ટરમાં બહાર જો, બહાર જો, બહાર જો, શાંતિ જો. વાહ વાહ.
સોમભાઈ તમે પાસ પાસ ના સોમભાઈ પાસ થઈ ગયા નહીં?
પાહો ના આવ્યો ના આવ્યો ને તો હારો મને મહી નાખો એવું કરતો તો, જતારો જતારો કરતો તો. બસ બસ, તમે પાસ કાકા, તમે પાસ પાસ
સોમભાઈ નો હા
થઈ ગયા પાસ.
બે જો બે.
વાહ સોમભાઈ વાહ.
કાલ કેક લાવીએ.
એક લાવીએ નોમ લખી દે સોમભાઈ નું.
હમ હમ
હવે તમે જો
એક મિનિટ એક મિનિટ કાકા, પેલા વચ્ચે વાળા કાકા નામ
પણ આ વાંધો તો કશી. હવે તમે કયો હોય એટલે વળી આઈ લ્યો.
લ્યો.
એટલે આ એક્ટિંગ હની કરશી.
ડિરેક્ટર, એક મિનિટ એક મિનિટ. પેલા પિક્ચરમાં પેલી કે ડોશીનો રોલ કરવાનો તો તને ખબર હે છોકરાને વન એરિયા રોલમાં લઈ લેવાય.
ઓહો.
કાકા, તમે ડોશી જેવો રોલ કરી છો?
હમ. અરે
એ એક મિનિટ એક મિનિટ કરો ને ડોશી જેવો રોલ એટલે તમને તમે સાડી પહેરાવશું અમે અને
હા,
નહીં નહીં,
તમને ડોશી
આ રોલ ઓના ઉપર શોભશે.
લ્યો લ્યો, નહીં કર હવે, નહીં હવે કરવું જ નહીં.
તો છે એ એ પગારનું કહી દો, પગારનું
નહીં પગાર લાખ
અલ્યા લાખ રૂપિયા પગાર.
લાખ રૂપિયા.
પગાર નહીં લેવો હવે તો, લેવો જ નહીં.
અલે લાખ રૂપિયા
નહીં હેડો, તમે કરી દો, લ્યો.
અલે સમજો, અમીર પતિ થઈ જા, અમીર અમીર.
નહીં નહીં, હવે અમારે કરી
એમ
હાર હાર તને તમે
ડો ડો ડો
લાખ રૂપિયા નહીં મારી લે.
તમે આવી જાઓ. તમે નાચવાની એક્ટિંગ કરી શકશો?
ઓ
તું નાચવાની કરો ને.
ના ડોસી નહીં રાખો.
ના, એ તમે ડાયરેક્ટર કે હું?
નાચુ
ડોસા સામે બહુ નહીં બોલવાનું
હા
નાચુ તાત તો કયો
છોકરી.
લાઈટ કેમેરા એક્શન.
બીજી નાખવાની હતી.
બાબા,
ઓ કાકા, તમને
વાહ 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 વાહ, બસ બસ બસ.
અલે ધોતી ના થઈ જાઓ.
હું નાચવાનું કીધું તું.
અમે તો કૂદકા,
અમે તો બધા હોય જેવું દાતી.
આ કુચકા મારી ખાલી નાચતા નહીં.
તમે બેજો બેજો બેજો,
તમે ડેન્સ કરો ડેન્સ.
તમે આવી જાઓ વચ્ચે. લા ઓ બ્લેક,
હા
બ્લેક
ઓ કાળું. આ
એટલે પછી છે ને
તમને નહીં બોલે, તમને નહીં બોલે, ભૂલથી બોલી ગયું.
આટલા મને કોઈ જેના સિવાય કહેતું નહીં અને તમે પછી નોમ પાડો નકું મળે.
નહીં ના, ભૂલથી બોલે ગયું, ભૂલથી બોલી ગયું, ભૂલથી બોલી ગયું.
હઈ હઈ
બોલો હેડો.
માઈક જોશે? એક મિનિટ કાકા, તમારું નામ?
જ્યાણે જ્યાણેજી ભેમાજી
જ્યાં
એ નહીં હારે.
તમારે દસમાં પાંચ માર્ક મળી પેલા લાલજી.
હમ
લાલજી અને ચેલા માર્કે પેલું પાસ થવાનું પછી
હા, દસમાં દસ મળી ને તાને. અને પેલા પેલા કાકાના,
દસ માં દસ.
હા, તમારે તો દસમાં દસ
આ સુખનો સૂરજ ઉગાડી દીધો છોકરાએ.
અને તમારે મળી છે જીરો.
પેલા નહીં.
જીરો જીરો
તમારું નામ હું? નેનભાઈ.
જીરો જ છે નોમવાનું.
જીરો લખી દો.
બોલો કી
લાઈટ કેમેરા એક્શન.
હું છું જ્યાણે તમારે.
તો હું કરું.
અલે યાર એક્ટિંગ તમે વાપરતા નહીં યાર,
સોરી સોરી સોરી, મારી મારી ભૂલ, મારી સ્ટાર્ટ
તો પછી ફેર કે
ખબર એક્ટિંગ કરશે એમ તો.
પકડજો. Light camera action.
હું છું જ્યાણે, તમારા બધાના સપોર્ટથી હું પહોંચી ગયો છું ખેતરમાં. અને આ છે ડાયરેક્ટર સાહેબ. આ કોણ છે?
અસિસ્ટન્ટ.
અસિસ્ટન્ટ તો પણ એક્ટિંગ કરવાનું તો કયો.
તમે એવું કરતા હતા આટલી કલાક.
અલે એ
પણ તમે એટલે હું ખાલી પેલું આવ્યો તો
એટલે આપણે પિક્ચરમાં તમારે લેવાના છે, તમારા બ્લોક નથી બનાવવાના, સમજ્યા તમે? એટલે તમે તમારું ઇન્ટરવ્યુ આપો.
પણ હું પેલું આવું હેડીને આવ્યો, પેલું નહીં આવતા.
એટલે આમ આ બધા ડોહાઈ આ એક્ટિંગમાં ના ચાલી, ઓન બધા રિજેક્ટ કરી દઈએ આપણે.
ઓય
તો કાકા તમે થોડી આમ
એક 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 મોકો. પણ તમે એક્શન તો કયો યાર, આવું તો ના હોય.
આ તો તમને
બધાને એક્શન કયો, મને એક્શન કહેતા
પણ આ તમે સ્ટાર્ટિંગમાં ચવી એક્ટિંગ કરી હતી, હા એવી કરો.
એવી કરું
વિચારો તમે થોડું તમારા દિમાગમાં વિચારો. વાપરો વાપરો, તમને એક વાત ઓમ ના એક વાત કહું, એક વાત કહું, તમે આ બધા કરતા મને અલગ લાગો.
પેલું સલામ વાળું
તમે એક્ટિંગ તમારી બધા કરતા અલગ હતી. આ બધાનું આ બધાનું હું ખાલી કહું છું પાંચ પાંચ નવ નવ સાત સાત દસ દસ માર્ક, પણ આમ તો હું રિજેક્ટ જ કરી દીધા. તમારામાંથી મને એક એવો માણસ લાગે તમારું મોઢું જોઈને કે તમે એક્ટિંગમાં ચાલો એવા. આ બધા કોઈ ચાલે એવા નહીં. ખબર પડી તમને?
એક્ટિંગ કરવાનું છે
હા એક્ટિંગ
ઓય હું કરો લે?
ફાઇટની.
ના કાકા, ના ના ના, ફાઇટ નહીં, નહીં ફાઇટ નહીં, ફાઇટ નહીં.
હા તો ફાઈટ નહીં ને મુ મુ
પેલા કાકાએ બતાવી દીધી મને એક્ટિંગ.
એ તો દારૂડિયો હતો.
ઓય
આ હોવાને વાને મને ફાઇટ જબર કરી.
આ તો યાર ગુસ્સો કર્યો હું ખાલી વાને તમે હોય રાખો, પેલું નહીં આવતું.
મારા એક જ એક જ ઓમ લેજે ઓમ લેજે, આ દેશી ડોહાવાનું કોઈ ઠેકાણું નહીં. દઈ દે એમને.
બોલો હું હું એક્ટિંગ કરું
કાકા જુઓ, તમારે રોવાની એક્ટિંગ કરવાની. આ બધા હસવાની, પછી આ ગુસ્સાની, એ બધી એક્ટિંગ કરી, તમારે રોવાની એક્ટિંગ કરો.
એટલે રોવે તો હું કદી નહીં, પણ રો રોતાય મને નહીં આવડતું.
આજ તમારે રોવું પડશે.
એ પૈસા લેવાય,
મહિનાના લાખ રૂપિયા મળશે કાકા.
પૈસા લેવા માટે ગમે તે કરવું પડે.
એટલે તમે રોવાની એક્ટિંગ કરો, રોવાની.
એટલે પેલું એવું થઈ જવાનું
હા ઇમોશનલ,
દુઃખદ.
હા દુઃખદ. ચલો સ્ટાર્ટ કરો. દે દે હા.
એન મારો વાઘ આયો.